પાવરપટ્ટીના મુખ્ય ગામ નિરોણા મધ્યે સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કાનજીભાઈ પરબતભાઈ બત્તા તેમજ મુખ્ય વક્તા તરીકે શ્રી ધનજીભાઈ ગોવિંદભાઈ ગોરસિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં નિરોણા ગામના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચાલન, રૂટ માર્ચ કરવામાં આવેલ હતું. ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન અને વક્તા શ્રી ધનજીભાઈ ગોરસિયાનું બૌદ્ધિક થયેલ હતું. વિશ્વના સૌથી મોટા સ્વયંસેવી સંગઠન એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ઈસવીસન ઓગણીસો પચીસમાં વિજયાદશમીના પાવન દિવસે જ થઈ હતી. આ વર્ષે આરએસએસને સો વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશ સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી ધનજીભાઈએ તેમના ઉદ્બોધનમાં હિન્દુ ધર્મમાં વિજયાદશમી ઉત્સવના મહત્વ વિશે વાત કરીને જણાવ્યું હતું કે રાષ્ટ્ર ઉત્થાન માટે ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારજીએ દ્રઢ સંકલ્પ કર્યો હતો. દેશની ત્યારની પરિસ્થિતિ અને દેશના હિન્દુ સમાજની સ્થિતિનો વર્ષો સુધી ઊંડાણપૂર્વક અભ્યાસ કરી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારત માતાને પરમ વૈભવના શિખર પર બિરાજિત કરવા તથા ભારતને પુનઃ વિશ્વગુરુ બનાવવાના લક્ષ્ય સાથે સંઘની સ્થાપના કરવામાં આવેલ હતી. આવનારા સમયમાં રાષ્ટ્રની ઉન્નતિ માટે સંપૂર્ણ સમાજ, પર્યાવરણ, કુટુંબ, પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશી તથા નાગરિક કર્તવ્ય એવા પાંચ પરિવર્તનના વિષયો પર વિચાર કરીને કાર્ય કરવાની અપેક્ષા પણ તેમણે વ્યક્ત કરી હતી. વળી વિજયાદશમીના પાવન પર્વે હજારો વર્ષો જૂની પરંપરા મુજબ શસ્ત્ર પૂજન કરવામાં આવેલ હતું. તેમજ ગ્રામજનો માટે રાષ્ટ્રવાદી પુસ્તકોની પ્રદર્શની પણ રાખવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં સહભાગી થવા સમગ્ર તાલુકામાંથી અગ્રણીઓ તેમજ સમાજના દરેક વર્ગના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.